નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારા તરફથી ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત છે. પછી તમે સવારના જીવનમાં સારા સમાચાર, એક મહાન ચમત્કાર થવાનો છે. તમારા ઘરમાં પડશે. હા મિત્રોનો તબક્કો તમારા બધાના જીવનમાં હવે જે કંઈ થાય છે તે સારા સમાચાર છે. આજે સાંજે સાંભળીને તમે પાગલ થઈ જશો. 445 પછી તમારા જીવનમાં એક નવી શરૂઆત થઈ. મિત્રો, વારો આવવાનો છે એક દેવી જે જે તમને સ્ત્રી બનાવીને તમારા જીવનમાં આવશે અને તે રાતોરાત તમારું જીવન બદલી નાખશે. વિડિયો શરૂ કરતા પહેલા તમને ચમકાવશે. પ્રેમ પણ માતા રાણીનો સાચો ભક્ત છે. ભક્તોને આ વિડિયો સૌથી પહેલા ગમ્યો, કૃપા કરીને નીચે લાઇક અને કોમેન્ટ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયની લાગણીઓ કૃપા કરીને 3 વાર જય માતા દી લખો, જેથી તમને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ મળે છે. તમારા આખા પરિવારને તે મળશે. હા મિત્રો, તમને દેવી મળશે. આ દેવીએ બધા પર પોતાનો હાથ મૂક્યો છે. હવે હું તમને તમારા જીવનમાં તે બધું આપવા માંગુ છું. તે કંઈક એવું બનવા જઈ રહ્યું છે જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. હવે તમારા દુશ્મનને ખબર પડશે કે તમે કેવા છો માણસો. હવે તમારા દુશ્મનોનું ગૌરવ છે. મિત્રો, તમે જે કંઈ કરશો તે કચડી નાખવામાં આવશે. મને નહોતું લાગતું કે તે તમને રાજા માનશે, કારણ કે આ દેવી હવે તને રાજા બનાવશે. હા મિત્રો, વિડિયો ધ્યાનથી જુઓ. ગમે તે વસ્તુ જુઓ અને ગમે તે સંકેત આપો, ગમે તે માહિતી આપો, હું તેને જીવનમાં એકવાર ઉકેલ જણાવીશ. મારે તે કરવું પડશે અને મિત્રો, તમારું જીવન બદલાઈ જશે. આજે રાત્રે જઈશ. 445 પછી આગામી 5 દિવસ માટે તમારા બધા માટે આ ઘટના જીવનમાં હંમેશા બનશે અને આવી જ કોઈ ઘટના આગામી 10થી 12 કલાકમાં બનવાની છે. આખી વાત અંદર થશે, અમે તમને વિગતવાર જણાવીશું. હું તમને આગામી 5 દિવસમાં કહીશ. હું એક સ્ત્રીને મળવા જઈ રહ્યો છું જે ભગવાને તમને ખાસ પસંદ કર્યા છે. તે તમારા જીવનમાં એક નવો પ્રકાશ લાવશે, જેથી તમારા જીવનના દુઃખ અને દુઃખનો અંત આવે. તમે તમારા જીવનમાં ઘણું સહન કર્યું છે અને પીડાને મારા હૃદયમાં દફનાવી રાખી જે તમે કોઈની સાથે શેર કરી શકતા ન હતા, પણ હવે તમારા ખુશ રહેવાનો સમય આવી ગયો છે. અનુભવ કરો, કારણ કે તમારા સારા દિવસો આવી રહ્યા છે. મિત્રો, ઘણીવાર આપણા મનમાં ઘણી બધી વાતો હોય છે.
બધી વાતો બને છે, પણ કોઈને કહેવામાં આવતી નથી. આ કારણે શેર કરવું મુશ્કેલ બની જાય છે. આવું એટલા માટે થાય છે કારણ કે આપણી આસપાસ આવું કોઈ નથી. આપણી પીડા સમજી શકે તેવું કોઈ નથી. અને જેને આપણે આપણી પોતાની માનીએ છીએ અને આપણી વાતો કહીએ છીએ, તમે પહેલા તે લોકોને તમારા પોતાના માન્યા છે. તમને એ જ લોકોએ છેતર્યા છે જેને તમે તમારું બધું માનતા હતા, કારણ કે તેઓ તમને બિલકુલ સમજી શકતા નથી. આના કારણે તમે લોકો પરથી બધો વિશ્વાસ ગુમાવી દીધો છે. જો તમે ઈચ્છો તો પણ હવે તમે તમારા દિલની વાત કોઈની સાથે શેર કરી શકો છો. જો તમે મને કહી શકતા નથી, તો ભગવાન તમને મદદ કરશે. તમારા જીવનમાં મુશ્કેલીઓ ઘટાડવા માટે હું આ કોઈ ખાસ મહિલાને મોકલી શકું છું. સ્ત્રીઓ ફક્ત પુરુષો માટે જ નહીં પણ આ સ્ત્રીઓના જીવનમાં પણ આવી શકે છે. જલ્દી જીવન રંગહીથી રંગીન બને છે. આ સ્ત્રી તમારા જીવનમાં આવશે. તમારા જીવનમાં મહાન ચમત્કારો અને ખુશીઓ આવે. વરસાદ પડશે એવી ઘટનાઓ બનશે જે તમને જો તમે તમારી આંખો પર વિશ્વાસ કરવો મુશ્કેલ હશે. તો જો તમારા મનમાં કોઈ મોટું તોફાન ચાલી રહ્યું હોય તો આ હવે પ્રશ્ન ઊભો થાય છે કે શું તે સ્ત્રી તેને શાંત કરશે? આ સ્ત્રી કોણ છે અને તમે તેને કેવી રીતે ઓળખશો? સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે આ એક સ્ત્રી તમારા જીવનમાં કેવા ફેરફારો લાવશે. આ પછી આપણે તેને કેવી રીતે ઓળખવું તે વિશે વાત કરીશું. પદ્ધતિ શું છે અને તમે તે ક્યાંથી મેળવી શકો છો? માહિતી સાથે ભગવાન શ્રી રામ કોણ છે અને સંકટ મોચન હનુમાનજીના સાચા ભક્ત છો. તેમને આ સંદેશ વાંચવા વિનંતી છે. ત્યારબાદ જય શ્રી રામ અને મુશ્કેલી મુક્તિદાતા હનુમાનજી આ રીતે જય હો લખો અને આશીર્વાદ મેળવો. આમ કરવાથી ભગવાન શ્રી રામ અને હનુમાનજી તમારા જીવનમાં સુખ અને શાંતિનો આશીર્વાદ સમૃદ્ધિ લાવશે અને તમારી બધી સમસ્યાઓનું નિરાકરણ લાવશે. ઉકેલ તો આવશે જ. હવે વાત કરીએ એ સ્ત્રી વિશે. તમારા જીવનમાં શું સકારાત્મક છે તે વિશે આ મહિલા તે લોકો માટે પરિવર્તન લાવવા જઈ રહી છે. તે તમારા જીવનનો વાસ્તવિક ચહેરો પણ ઉજાગર કરશે. હું એ લોકોના કપટ અને છેતરપિંડીથી ભરેલો છું. ખોટા માસ્ક ઉતારી નાખશે અને જેઓ તેઓ ઈર્ષ્યા કરે છે અને આ સ્ત્રી વધુ ઈર્ષ્યા કરશે. નામ અને આરથી શરૂ થાય છે.
એક સ્ત્રી તમારા જીવનમાં આવશે અને તેને બદલી નાખશે. ધ્યાનમાં રાખો કે તમારા હૃદયનો દુખાવો તમે તેને છુપાવવામાં નિષ્ણાત હોઈ શકો છો, પણ ખુશી એટલી લાંબી છુપાવી શકાતી નથી કે જ્યાં સુધી કોઈ સ્ત્રી તમારા જીવનમાં ન આવે. આ સ્ત્રી વિશે કોઈને કંઈ કહેશો નહીં. આગામી 5થી 6 દિવસમાં રસ્તા પર અથવા ક્યાંક મુસાફરી કરતી વખતે જો તમે પુરુષ છો, તો તમે તે અહીંથી મેળવી શકો છો. મિત્રતા થઈ શકે છે અને જો તમે સ્ત્રી છો, આ સ્ત્રી તમારી મિત્ર હોઈ શકે છે. શું તમારી આસપાસ આ નામની કોઈ સ્ત્રી છે? પહેલેથી જ અસ્તિત્વમાં છે કે તમે હજુ સુધી નથી? જો તમે તેને અવગણતા હોત, તો તમે તેની સાથે સારા વર્તન કરત. જો તમે ગુણોને ઓળખો છો તો તમને ખબર પડશે કે તે તમારા જીવન માટે કેટલું મહત્વનું છે. આ રીતે આ સ્ત્રી તમારું જીવન બદલી શકે છે મિત્રો, તે તમને ખુશી અને સમૃદ્ધિથી ભરી દેશે. તમારા જીવન અને ભવિષ્યના અનોખા રહસ્યો આ પેપરમાં જાહેર કરાયેલી ઘટનાઓ. હા મિત્રો, આવનારા 7 દિવસમાં તમારા જીવનમાં મોટા ફેરફારો થવાના છે. તે તમારા માટે પડકારજનક અને રોમાંચક રહેશે. તમે આ માહિતી જાતે જોઈ શકો છો. બાગેશ્વર બાબાને પણ આશ્ચર્ય થયું, કારણ કે આ પહેલી વાર છે કે કોઈ વ્યક્તિ 3 પત્રિકાઓ એકસાથે બહાર આવી છે અને આ પંચોમાં જે બાબતો પ્રકાશમાં આવી છે તે તમારી છે, તમારા માટે આશ્ચર્યજનક છે. જ્યારે જો તમે આ વાતો સાંભળો છો, તો શક્ય છે કે તમારા આંખોમાંથી આંસુ નહીં પણ લોહીના આંસુ આવનારો સમય ખૂબ જ ઝડપથી વહેવા લાગ્યો છે. તે પડકારજનક છે, પણ તમારા પેપરમાં કંઈક છે. આ સંદેશાઓમાં સુખદ સંકેતો પણ હાજર છે. જીવનની સૌથી મોટી ખુશીના સમાચાર પણ છે. ફક્ત આજ તમારા જીવનમાં પ્રેમ અને સંપત્તિ લાવશે. અકસ્માતની શક્યતા હોવા છતાં પણ રચના થતી હોય તેવું લાગે છે. શક્યતાઓ એટલા માટે છે કે તમારા કેટલાક ખરાબ કાર્યો અને જાણી જોઈને કે અજાણતા કરવામાં આવતી ભૂલો ગણતરી આ ફકરામાં પણ આપવામાં આવી છે. તમારા જીવનનો સૌથી મોટો આનંદ અને કેટલીક વાતો જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. આ જ્યોતિષ કાર્યક્રમમાં પણ આ વાતનો ખુલાસો થયો હતો. એટલા માટે મિત્રો, આ દુનિયામાં કોઈ નથી વિચાર્યા વગર આના પર વિશ્વાસ ન કરો. દુનિયા ફક્ત સ્વાર્થના આધારે ચાલે છે. જ્યાં સુધી તમારી પાસે લોકોને આપવા માટે કંઈક છે, તમારી સાથે રહીશ, પણ જે દિવસે તમે તેમને છોડી દેશો, લોકો તમને એ દિવસે છોડી દેશે જ્યારે તમે કોઈ કામના નહીં રહે. ભલે તે તમારા પોતાના હોય તો પહેલા તમારા વિશે વિચારો પછી. ઘણા લોકો પહેલા પોતાના પ્રિયજનો વિશે વિચારે છે, તે પોતાના પરિવારની સંભાળ રાખે છે અને પોતાને ભૂખ્યો રાખે છે. તેઓ.
જીવતા રહીને પણ પોતાના પ્રિયજનોને ખવડાવે છે. આ સારી વાત છે, પણ ભૂલશો નહીં કે આ દુનિયામાં પહેલા તમારી સંભાળ રાખો. આ જ્યોતિષ કાર્યક્રમ અંત સુધી ચાલુ રાખવો મહત્વપૂર્ણ છે. તમારા જીવનમાં આવતા ફેરફારો જુઓ અને નોંધો. પણ મિત્રો, માનવતા માટે તૈયાર રહો. આ વલણ ઘણીવાર ખૂબ જ સારું હોય છે, પરંતુ ક્યારેક તે તેને મુશ્કેલીમાં મૂકી દે છે, તેના મૃત્યુનું કારણ પણ આપે છે, પણ બનાવી શકાય છે, કારણ કે વાસ્તવિકતા એ છે કે કોઈ પણ અને મને તમારી પરવા નથી, તમને તમારી પરવા નથી. જો તમે સારા છો તો તમારે તે જાતે કરવું પડશે. જો તમે સ્વસ્થ રહેશો તો જ તમે તમારા પરિવારની સારી રીતે સંભાળ રાખી શકશો, તેમની સંભાળ રાખી શકશે અને તેમની જરૂરિયાતો પૂરી કરી શકશે. તમે તે કરી શકશો, પણ જો તમે પોતે સ્વસ્થ હશો તો. જો તમે ત્યાં નહીં હોવ તો તમારા પરિવારનું શું થશે? તો પહેલા તમારી સંભાળ રાખો અને પછી તમારા પ્રિયજનોનું ધ્યાન રાખો. મિત્રો, આપણે આગળ જઈ રહ્યા છીએ. આપણે એ બિંદુ તરફ આગળ વધી રહ્યા છીએ જેના પર તમારે ધ્યાન આપવું જોઈએ. જ્યોતિષ કાર્યક્રમ પહેલા સાંભળવો જોઈએ, તેને લાઇક કરો, કારણ કે હું તમને કહેવાનો છું. હું તમારા ત્રણ મુક્કાનો ભોગ બનીશ. આમાં શું બહાર આવ્યું છે? મહત્વપૂર્ણ માહિતી અને કેટલીક કાળી બાગેશ્વરમાં જેમનો ખુલાસો થયો છે તેવા રાજ્યો આગળ આવ્યા છે. ધામ સરકારે આ કર્યું છે, તેથી આ જ્યોતિષ કાર્યક્રમને હળવાશથી લેવો એ એક મોટી ભૂલ છે. જો તમે આને અવગણશો તો સમાજ તમારી પ્રતિષ્ઠા પ્રભાવિત થઈ શકે છે અને તમે સમય ખૂબ જ નાજુક હોઈ શકે છે, તમે મુશ્કેલીમાં હોઈ શકો છો. મારા પ્રિય મિત્રો, તેથી જ્યોતિષ શરૂઆતથી અંત સુધી શો જુઓ. હું ભૂલી ગયો કે મેં તમારા માટે આ જ્યોતિષ કાર્યક્રમ કર્યો હતો. ખૂબ મહેનતથી બનાવવામાં આવ્યું છે અને જો તમને તે ગમતું નથી તો તે મારા પ્રયત્નોનો અંત હશે. જો તમે તેને અવગણશો, મારા મિત્રો, હમણાં જ કૃપા કરીને જ્યોતિષ કાર્યક્રમને લાઇક અને શેર કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી હર હર મહાદેવ કૃપા કરીને તેને એવી રીતે લખો કે બધા દેવોના દેવ મહાદેવ તમારા પર આશીર્વાદ રહે. હવે અમને જણાવો, બાગેશ્વર બાબાના પંચોમાં શું છે? રહસ્યો ખુલી ગયા છે. તમે કયું મોટું પાપ કર્યું છે? તમારો સૌથી મોટો દુશ્મન કોણ છે? અને તમારા જીવનમાં કયા સારા સમાચાર આવશે? આપેલી સંપૂર્ણ માહિતી ધ્યાનથી સાંભળો, કારણ કે પંચોમાં પણ ઉલ્લેખ છે કે તમારા ઘરના દરવાજા પર એક ખાસ શક્તિ બેઠી છે.
જો આવું બન્યું હોય તો તેને અવગણશો નહીં અને સાવધ રહો. આ શક્તિ તમારા આખા પરિવાર સુધી પહોંચવા દો. તમને ધનવાન બનાવી શકે છે, પણ એક નાની ભૂલ આગામી 3 મહિનામાં તમારા પર ગુસ્સે પણ થઈ શકે છે. આગામી 62 કલાક તમારા જીવનનો ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આ શક્તિ કોણ છે જે પરિવર્તન લાવી શકે છે? તમારા ઘરના દરવાજા પર કોણ બેઠું છે અને તમે તેને જોઈ શકતા નથી, પણ તે તમારા માટે ત્યાં છે. તે ઉપર ખૂબ ખુશ છે. અમને જણાવો કે છેવટે આ પરિવર્તન શું છે અને કઈ ઘટનાઓ બની રહી છે. આ તમારા જીવનમાં બનવાનું છે. માહિતી સંપૂર્ણપણે સચોટ છે, તેથી જ્યોતિષ કાર્યક્રમ ધ્યાનથી જુઓ અને જે બન્યું છે તેને સમજો. આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખાસ છે અને તે સૂચવે છે કે આગામી 3 દિવસ દરમિયાન તમારા જીવનમાં ઘણી ઘટનાઓ બને છે. કેટલીક ઘટનાઓ તમને ખૂબ ખુશ કરશે અને તે તમારી સમસ્યાઓ ઘટાડશે. ઘટનાઓ તમારા માટે મુશ્કેલ બનાવી શકે છે, તો સાવધાન રહો અને સાવધાની સાથે આગળ વધો. આ જ્યોતિષ કાર્યક્રમમાં આપવામાં આવેલી સલાહ મુશ્કેલ સમયને સમજો અને તેમાંથી બચવા માટે યોગ્ય પગલાં લો. તમારા મિત્રોને ઊભા કરો. કોઈ પૂર્વજ દેવતા તમારા ઘરે આવે. મિત્રો, આ માંગણી પૂરી નહીં કરો તો તમારી સાથે ઘણો વ્યવહાર કરવામાં આવશે. તમારી સાથે એક મોટી ઘટના બનશે. એવું લાગશે કે તમારું આખું કુટુંબ રસ્તા પર છે. તેથી મિત્રો, તે ઝડપથી જશે. પૂર્વજોના દેવતા મિત્રો, કૃપા કરીને માંગણી પૂરી કરો. પુષ્કળ સમય છે, બહુ ઓછું છે. બેદરકારી કામ નહીં કરે. મિત્રો, શક્ય તેટલી વહેલી તકે તમારા પૂર્વજોની પૂજા કરો. માંગણી પૂરી કરવી પડશે, નહીંતર મિત્રો, આ પૂર્વજોના દેવતા તમારા પર ગુસ્સે થશે. આ પૂર્વજોના દેવતા તમારા પર ગુસ્સે થશે. આ ભગવાન તમારા પર ગુસ્સે થશે. તે તમારા પર ગુસ્સે થશે અને તમને આ ખબર પડશે. તમારે સારી રીતે જાણવું જોઈએ કે જો પૂર્વજો તમારી સાથે હોય તો જો તમે ગુસ્સે થશો તો તમારા આખા પરિવારને આનો ભોગ બનવું પડશે. એટલા માટે મિત્રો, પૂર્વજોના દેવતા આપણને રસ્તા પર લાવશે. જ્યોતિષ કાર્યક્રમ કોઈ મજાક નથી. સમજવાની ભૂલ ના કરો, નહીંતર આ ભગવાન તમારો થઈ જશે, આખા પરિવારનો નાશ કરશે. તેથી મિત્રો, પૂર્વજોના દેવતાની માંગણીઓ પૂર્ણ થવી જ જોઈએ. મિત્રો, આ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પૂર્વજોના દેવ તમારી પાસેથી શું માંગે છે?
તમને વિગતવાર સંપૂર્ણ માહિતી મળશે. તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર તમને આ જણાવશે. શરૂઆતથી અંત સુધી કાર્યક્રમ પૂર્ણ કરો. મિત્રો, આજનો જ્યોતિષ કાર્યક્રમ જુઓ, તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ. મિત્રો, હવે તમારા મંત્રને આ કહો, જીવનના બધા દુઃખ અને પીડાનો અંત આવશે. તમારા જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યા, તમારું જીવન મુશ્કેલીઓ અને સંપત્તિથી મુક્ત રહેશે. આ પૂર્વજોના દેવતા તમારા હૃદયને વિપુલતાથી ભરી દેશે. મિત્રો, મને ખબર છે કે તે તમારા ભાગ્યનું તાળું ખોલશે. તમે મારી વાત માનતા નથી. કદાચ એ સાચું હશે, પણ મિત્રો, એ 100% સાચું છે. આગામી 10થી 12 કલાકમાં તમારું નસીબ પાસા ફેરવાશે. મિત્રો, તમે હશો મેં જેટલું વધારે દુઃખ સહન કર્યું છે, તેટલું જ વધારે હવે તમને વધુ લાભ મળશે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. ભગવાનના આશીર્વાદથી તમારા જીવનમાં આવું કંઈક બનશે. મારા મિત્રો, કંઈક થવાનું છે. ભગવાન પિતા હવે તમારા ભાગ્યમાં વધારો થશે ના આશીર્વાદથી. મિત્રો, હવે હું તમને કહી દઉં કે તેને જોઈને તમને મોટી સફળતા મળશે. પડોશીઓ વચ્ચે કોઈ ગભરાટ નહીં હોય. મિત્રો, હું તમને કહી દઉં કે તમારું જીવન હવે મિત્રો, તે સ્વર્ગ જેટલું સુંદર બની જશે. હું તમને કહી દઉં, હવે તમારી પાસે બધું છે જે વસ્તુ માટે તમે વર્ષોથી ઝંખતા હતા, કારણ કે મિત્રો, બ્રહ્માંડમાં શ્રેષ્ઠ છે તમારું રાષ્ટ્ર એક શક્તિશાળી રાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે. તો મિત્રો, હવે તમારી પાસે કોઈ વિકલ્પ નથી. તમને ક્યારે કોઈ વસ્તુની કમી નહીં રહે. તમારી પાસે સંપત્તિ રહેશે, પૈસા, ગાડી, બંગલો, બધું જ હશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે પૂર્વજોના દેવતા તમારા આશીર્વાદથી તમારા ઘરની બધી સમસ્યાઓ દૂર થાય. હા મિત્રો, તે પૂર્વજોના દેવતા સાથે થશે. આ પ્રકારની કૃપા તમારા પર વરસે. મિત્રો, હું તમને આ કહી દઉં છું. જ્યોતિષ કાર્યક્રમ દ્વારા અમે તમને મહત્વપૂર્ણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે તેને સંપૂર્ણપણે સાંભળો તો હું તમને મારા પડોશ વિશે લખીશ. તમે સૌથી ધનિક વ્યક્તિ બનશો, તમે કરોડપતિ બનશો, તમને કંઈપણની કમી નહીં રહે. તમે જે કંઈ પણ પ્રાપ્ત કરવા માંગો છો તે થશે. મિત્રો, તમને એક જ વારમાં વસ્તુ મળી જશે. ચાલો હું તમને કહી દઉં કે ચારે બાજુથી અભિનંદનના ફોન આવી રહ્યા છે. હા મિત્રો, આવી રહ્યું છે અભિનંદન. તમારા મિત્ર, સંબંધી બધાને આપવા માટે એક ફોન આવવાનો છે. કૃપા કરીને તમારા મિત્રોને જાણ કરો. તમે વર્ષોથી જિલ્લા માટે ઝંખતા હતા. આગામી 10થી 12 કલાકમાં તમને શું મળશે? હવે તમને સંપત્તિ અન.